અવૈધ થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા નો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ્સ સુરત મહાનગરપાલિકાની ફરી બેદરકારી સામે આવી છે જેમાં ભટા બીચ પર દોઢ ફૂટ પોળું અને પાંચ ફૂટ ઊંડું ગાબડું જોવા મળ્યું હતું તો બાકોરું એટલું મોટું કે એમાંથી નીચેનો રસ્તો સ્પષ્ટ દેખાતો હોવા છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ પરક્યા ન હતા સુરત જે શહેરની ઓળખ બ્રિજ સિટી તરીકે થાય છે ત્યાં જ એક મોટી દુર્ઘટનાનું જોખમ માર્ગ પર ઉભું થયું છે શહેરમાં સવાસોથી વધુ બ્રિજનું નિયમિત ચેકઅપ થવાના પાલિકાના દાવા વચ્ચે ભટાર ફ્લાય ઓવરબ્રિજના અત્યંત વ્યસ્ત એપ્રોચ પર લગભગ પાંચ ફૂટ ઊંડું ગાબડું પડતા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે આ ગાબડું એટલું મોટું છે કે તેમાંથી બ્રિજની નીચેનો રસ્તો સ્પષ્ટ દેખાય છે છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ત્યાં ફરક્યા નહોતા ભટાર ફ્લાય ઓવરબ્રિજ યુનિવર્સિટી રોડ અને ઉદના તરફના ટ્રાફિક માટે જીવાદોરી સમાન છે આ લાઈફ પર બપોર બાદ અચાનક એપ્રોચના ભાગમાં ગાબડું પડ્યું હતું સ્થળ પરની ગંભીર પરિસ્થિતિ આઘાતજનક હતી બ્રિજના એપ્રોચના ભાગમાં લગભગ દોઢ ફૂટ પહોળું અને પાંચ ફૂટ જેટલું ઊંડું ગાબડું નજરે પડ્યું ગાબડું એટલું ઊંડું હતું કે તેમાં આખો હાથ નાખી શકાતો હતો અને નીચેનો રસ્તો જોઈ શકાતો હતો આ ગાબડાની બરાબર બાજુમાં એપ્રોચના ભાગમાં મોટી અને ગંભીર તિરાડ પણ જોવા મળી હતી જે સ્પષ્ટ સંકેત આપે છે કે માળખું જોખમમાં છે સ્થળ પણ હાજર લોકોમાં ભય હતો કે જો રાત્રિના સમયે અથવા વધુ ટ્રાફિક વચ્ચે કોઈ વાહન ચાલક આ મોતની ખાઈમાં પડે તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે વડોદરા કે અન્ય શહેરોમાં બ્રિજની દુર્ઘટનાઓનું ઉદાહરણ તાજું હોવા છતાં સુરતમાં આ પ્રકારની બેદરકારી દુર્ઘટનાને આમંત્રણ સમાન છે